રાજુલામાં તેર ગામડાના ખેડૂતોનું ધારેશ્વર મહાદેવ મંદિર ખાતે સંમેલન યોજાશે. આવતીકાલે ધારેશ્વર મહાદેવ મંદિર ખાતે સંમેલન મળશે. પાણીની પાઇપ નાખવા સામે ખેડૂતોનો વિરોધ સામે આવ્યો છે. ડેમ નંબર એકમાં નગરપાલિકા દ્વારા પાણીની પાઇપ નાખવામાં આવે જ્યારે ખેડૂતો એકત્ર થઈને વિરોધ નોંધાવવા મક્કમ બન્યા છે. ખેડૂતો અને તંત્રના અધિકારીઓ વચ્ચે વિવાદ થાય તેવી પણ શક્યતાઓ છે.
હમણાંથી કેટલાક અસામાજિક ઇસમો દ્વારા અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ગ્રામ્ય વિસ્તારના ખેડૂતોમાં એવી ખોટી અફવાઓ દ્વારા એમને ભરમાવવામાં આવી રહ્યા છે. આવા ઈસમો દ્વારા એવી અફવાઓ ફેલાવવામાં આવી રહી છે કે ધાતરવડી ડેમમાંથી પીવાના પાણી માટે રાજુલા જાફરાબાદ નગરપાલિકા દ્વારા જે પાઇપલાઇન નાખવામાં આવી રહી છે તેના કારણે ખેડૂતોને સિંચાઈનું પાણી મળતું બંધ થશે. આ તદ્દન ખોટી અફવા છે, જે ખેડૂતોમાં ભય ફેલાવવા અને અશાંતિ ઊભી કરવા માટે અસામાજિક તત્વો દ્વારા ફેલાવવામાં આવી રહી છે. ખેડૂતોને આવી અફવા સામે અમો શાંતિપૂર્વક સમગ્ર હકીકતને સમજવા માટે અપીલ કરીએ છીએ.